નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અણક થી વેદના. મારી ઓરત બીમાર છે. ઓરતની બીમારીમાં તમે જઈને શું કરવાના હતા? આપણે તો ઓઝલ પડદાવાળા છીએ, સમજો છો ને? ખુદાવંદ! એ જુવાન લન્સરની સજ્જડ બે આંખો અમલદારની સામે તાકી રહી. વધુ તો નહીં, એક અઠવાડિયાની જ રજા એ બે આંખો યાચી રહી હતી. જાઓ, ત્રણ દિવસની રજા આપું છું. ત્રણ દિવસ. ગરીબ પરવર સ્ટેશનથી મારું ગામ પચીસ કોસ છેટું છે. ત્રણ દિવસ. જીદ ન કરો. રસાલાના મામલા છે. પણ આપ નામદાર વિચારક. ચૂપ. ત્રણ દિવસ. ટંચન. ટંચન શબ્દ અને કલ્યાણ સંઘનું શરીર ટટ્ટાર બન્યું. એનો જમણો હાથ સલામ કરતો લમણા પર અટક્યો. Right about turn. અને કલ્યાણ સંઘના ચકચકતા કાળા બૂટ ગોળ કુંડાળું ફરી ગયા. Quick march. એ ફરમાન પડતાં જ જુવાને કદમ ઉપાડ્યા. ડિસમિસ. એ છેલ્લો આદેશ અને યુવાન કૂચકદમ કરતો ઓર્ડરલી રૂમમાંથી બહાર નીકળી ગયો. તેજાજી, બકલ નંબર પિસ્તાળીસ એ નામની બૂમ પાડતા બીજો જુવાન ઓર્ડરલી રૂમમાં દાખલ થયો. બહાર ઊભેલા લશ્કરી સિપાઈઓ અને અમલદારો કલ્યાણ સંઘના ઊતરી ગયેલા ચહેરા તરફ જોતા રહ્યા, પણ કોઈ કશું પૂછે તે પહેલાં તો સૂરજને તડકે ઝગઝગામટ કરતા બટન, બકલ, બિલ્લા ખભા પરની સાંકળી અને તોતિંગ બૂટવાળો એ જુવાન પોતાની ઓરડી પર ચાલ્યો ગયો. ડ્રેસ ઉતારીને બાંડીસ છોડતો છોડતો પણ જાણે એ ચાર જ અવાજો હજુ સાંભળે છે. Attention, right about turn, quick march, dismiss. પણ કલ્યાણ સંઘ સાત વર્ષથી રસાલામાં રહ્યો છે, એને આ ચાર શબ્દોની નવાઈ નથી. એવા તો કેક શબ્દોએ એના દેહપ્રાણને યંત્ર સમાન બનાવી મૂકેલ છે. પોલો રમવામાં એ પોતાના ઘોડા ઉપરથી આવા જ હુકમને પરિણામે સાત વાર પટકાયો છે. બહારવટીની પાછળ ચાર્જ કરવામાં એણે ડુંગરો અને કોતરો ગણકાર્યા નથી. એવી ભયાનક જિંદગીએ તો ઉલટાની આ જુવાનની નસે નસે લાલ મર્દાનગી રેડી છે. પણ આજે એની નસો ખેંચાય છે, કેમકે પોતાના વતન વળાંકમાંથી એને ઉડતા સમાચાર મળ્યા છે કે એની પરણેતર સુજનબાને કસુવાવડ થઈ છે. લશ્કરી પોશાક ઉતરતાં ઉતરતાં એના હાથની આંગળીઓ અડકી તો રહી છે ફક્ત નિષ્ણાત બટનોને કે સાંકળીને, પણ એને અનુભવ થાય છે કોઈ સજીવ, સુકોમળ, રોમાંચક સ્પર્શનો, કારણ કે આ પિત્તળના બટન, બિલ્લાને અને બૂટને આઠ માસ સુધી સુજનબાના હાથ સાફ કરી ગયેલા છે. બાર જ મહિના પર પરણેલા એ જુવાનની રજપૂતાણી આ ઓરડાની ખપાટ જાળી આડા જે કંતાન બાંધેલા છે તેની આડશે બેઠી બેઠી નોકરી પરથી આવતા ધણીની વાટ જોતી અને વેળા ન ખૂટે ત્યારે એ લશ્કરી સિપાહીનો જે કાંઈ લોઢા પિત્તળનો સરકારી સામાન પડ્યો હોય તે પોલીસની માટી વતી ઘસ્યા જ કરતી. ઘસી ઘસીને અંદર પોતાનું મોં જોતી. એના મનનો સંતોષ એક જ હતો કે ઇન્સ્પેક્શન ને દિવસે કલ્યાણ સંઘની સાફસૂફી સૌથી વધારે ઝળહળી ઊઠે. ગોળીબારની પરીક્ષામાં પણ દર માસે કલ્યાણ સંઘે છએ છ કારતૂસો ગુલઝરીમાં જ આપતો એનું કારણ સુજન હતી. રાઇફલની નળીને સુજનબા કાચની શીશી સમી ચોખ્ખી ને ચકચકતી બનાવતી. બીજું કશું કામ ના હોય ત્યારે કોપરેલના પોતાવાળો જ ગંજ રાઇફલની નળીમાં સુજન ઘસતી જ બેઠી હોય. ઘરેણાં કરતાં બંદૂકને એને વધુ વહાલી હતી. એટલે જ અત્યારે કલ્યાણ સંઘની એની ઓરત પલે પલે યાદ આવી. એણે સાદી સુરવાલ ઉપર બાંડીસ કસ કસાવીને અને પોતાના ઘોડાની સારવાર પડોશી ભાઈને ભળાવીને બપોરની ગાડીમાં મુસાફરી આદરી. રાતે દસ વાગ્યે એક નાનકડા જંકશન પર રેલવે અટકી ગઈ. નાની બ્રાન્ચ ગાડી તો સવારે ચાલવાની હતી. એની વાટ જોતાં તો કલ્યાણ સંઘ વળતે દિવસે બપોરે ઘરભેગો થાય. એણે રાતોરાત પગપાળી મંજલ આદરી. હજુ તાજેતરમાં જ બહારવટિયાનો પીછો લેવામાં અને ડુંગરાઓની અંદર ઘોડાની પીઠ પર પાંચ રાતો કાઢવી પડી હતી. લોથપોથ બનેલું શરીર નીંદર માગતું હતું. ચાલતાં ઝોલા આવતા હતા. એક એક ઝોલાની અંદર નાના નાના બે ત્રણ સ્વપ્ન પણ ઘેરી વળતા. છતાં કલ્યાણ સંઘની બે કલાકનોયે વિશ્રામ લેવાય તેવું નહોતું. એ સમજે છે કે બાપુના તરફથી તો સુજન મરી જશે. તેના સમાચાર પણ ઓરતની રાખ સ્મશાનમાંથી પવન ઉપાડી ગયો હશે. તે પછી મળવાના. કદાચ એકનું મૃત્યુ અને બીજી નવી ગરાસણીની પ્રાપ્તિ, એ બંનેના સમાચાર ભેળા પણ થઈ જશે. અંતરથી કલ્યાણ આ દશા સમજતો હતો એટલે જ આજની રાત એને પંથમાં વિસામો ન હોય. કસુવાવડ શું અને સુવાવડ શું? તેની આ જુવાનને ચોખ્ખી શાન સુદ્ધાં નહોતી. નાનપણમાં ગામની સીમો ખૂંદી આંબાની શાખો ચોરતો. બાર પંદર વર્ષે નિશાળમાં માસ્તરે સ્લેટ મારી. પાદરમાં ચરતા કોઈકના ટારડા ઘોડાને દડી કે લગામ વગર પૂરપાટ દોડાવતો ને જુવાનીમાં ખભે દસ શેરની બંદૂક નાખી ડ્રીલ કરી એટલે સંસારના ઘાટ શા તેનું ભાન આ રાજપૂત જુવાનને નહોતું. પણ એ તો વગર સમજ્યે સુજાનને મળવા ઘસ્યો જાય છે. જાણે કોઈ પોતાનું જીવન ધન ચોરી જનાર ચોરની પાછળ હંડી ન કાઢતો હોય એવું કારમું એનું ઘસવું છે. ને ખરેખર એ રાત્રિએ કાનની અને કલ્યાણની વચ્ચે એક અગોચર શરત જ દોડાઈ રહી હતી. પણ યમરાજની રાગમાં પ્રલયવેગી મસ્તપાડો હતો અને કલ્યાણને બે તૂટી પડતા, કટકા થઈ જવા ચાહતા લથડતા પગ હતા. પચીસ કોસનું અંતર અને અંધારી ડુંગરિયાળ ભૂમ વચ્ચેથી કાપવાનું હતું. રસ્તે આવતા ગામડાની ખડાવાડો પાસે એને ફરજિયાત ધીમા પગ ભરવા પડતા, નહીં તો ચોર ગણાઈને ગોળી ખાવાની દહેશત હતી. સવાર પહેલા પહોરનો તડકો ચડ્યે કલ્યાણસંગ જ્યારે બાપુની ડેલીએ પહોંચ્યો ત્યારે ઘણા મહેમાનોની ઠઠ જામી હતી. કલ્યાણસંગને ઓચિંતાનો આભમાંથી પડે તેમ આવ્યો દેખી કોઈના મોં પર ઠેકડી તો કોઈના ચહેરામાં તિરસ્કારની રેખાઓ તરવરી ઊઠી. વધારે ધૃણા અને અચંબો તો સહુને ત્યારે ઉપજ્યા જ્યારે કલ્યાણસંગે ભોળે ભાવે કહી નાખ્યું કે હું તો ત્રણ જ દિવસની રજા લઈ પગપાળો રાતોરાત આવી પહોંચ્યો છું. હોય ભાઈ, અરસપરસના નેહ સ્નેહ એવા છે જાણે પ્રવીણ સાગરનો અવતાર. રજપૂત બચ્ચાની આ રીત છે. કલ્યાણભા, મારી વસમો પંથ ખેંચ્યો તમે તો. કલ્યાણ એક ખૂણામાં ચોર જેવો બનીને બેસી ગયો. એણે જોયું કે કસુંબા તો ઘૂંટતા જ જાય છે. ગરણીમાંથી કસુંબલ ગાળમો ટપકી રહેલ છે. કટરીઓ ભરાઈ ભરાઈને દાયરામાં ફરે છે અને થોડા થોડા સમયના અંતરે અંદરને ઓરડેથી વોંડરણ આવીને ઊભી રહે છે. સમાચાર આપે છે કે જી જી, સુજાનબાને તો પાછો તાવ ચડ્યો છે. થોડીવાર પછી જી જી, દિલ ટાઢું પડે છે. વળી થોડીવારે ઊંઘે છે પણ ઊંઘમાં લવે છે.
આમ ગોલીની જીભના ખબર પરથી અનુમાન દોરીને એક ઘોડેસવાર ઊપડે છે અને ચાર ગાંવ ઉપર આવેલા ટપાના ગામે રહેતા દાક્તર કનેથી દવાઓ લાવવામાં આવે છે. કલ્યાણસંગ જેને માટે આમ ઝૂરતો તલસતો દોડ્યો આવ્યો છે તેનું કલેવર ત્યાં પડ્યું છે ઓરડે. ઓરડાની અને ડેલીની વચ્ચે ફક્ત એક જ સબંધ તાંતણો છે: વનરાણ. વનરાણના પ્રત્યેક આગમન વખતે ધર્મગઢ રાજ્યનો જુવાન લાલસંગ કલ્યાણસંગ કાન માંડે છે. સ્ત્રીની માંદગીના સમાચારનો પ્રત્યેક બોલ એના ચહેરા પર એક એક છમકો ચોરતો ભાસે છે. પણ એનાથી ખબર પૂછાય નહીં, એનાથી ઊર્મિ બતાવાય નહીં. આસપાસનાં ગામોમાંથી સગાંવહાલાઓના કે ઓળખીતાઓના બૈરાંના માફડા ગાડાં અંદર જાય છે અને બહાર નીકળે છે. એના પેંડા પરથી કાંકરી બનીને છૂંદાતો છૂંદાતો પણ હું અંદર ઓરડે પહોંચવા તૈયાર છું એમ કલ્યાણસંગનું કલેજું બોલી રહ્યું છે. પરંતુ કોની મજાલ છે એ ઓરડે પહોંચવાની? ક્ષત્રિયોની મજાલો એમ કેમ તૂટશે? કલ્યાણ અધરાત ભાંગ્યા પછી ડાયરો વિખેરાયો. રતનદડા બાપુએ દીકરાને બોલાવ્યો. બાપુ! તને કાગળ બે દી પહેલાં જ લખ્યું, મને નથી પહોંચ્યું. મંદવાડ કાબૂમાં આવ્યો જ નહીં. દાક્તરને નહોતા બોલાવ્યા. દાક્તરને બોલાવીએ મોટી હો હો થઈ જાય અને મહેમાન સેમાનો પાર ન રહે એ બીકે અમે બહુ દી કાઢ્યા. હવે તો સારા સારા ખેતરડાં હાથમાંથી છૂટી ગયા ખરાને એટલે મહેમાનનો હડજો ઝીલાતો નથી, ભાઈ. પણ પછી દાક્તરને તેડાવ્યા. એણે વાતચીત સંભાળીને દવાઈઓ તો ઘણી દીધી. નાડીયબાડીય ન દેખાડી. ઓઝલ પડદાનું કામ સુજાણે હઠ પકડી કે આડો ચક નાખીનેય દાક્તરના હાથમાં કાઠું ન દઉં. તારા માએ થર્મામીટર મેલીને મૂકેલું ડેલીએ. હવે? હવે તો જોજો જ ને. દાખલો કરવામાં કાંઈ મણા નથી. મુરલીધર કરે તે ખરી. મારે તો અટાણે પાછું નીકળવું પડશે. ઠીક, ખબર દઈ મોકલીશ. કલ્યાણસંગ, તારે એક વાર ઓરડે જવાની ઝંખના હતી. તારા બૂટ, બટન અને બિલ્લાં ચકચકિત કરનારીનો ચહેરો છેલ્લી વાર જોવો હતો. ઘરની અંદર પેસનારા કૂતરાં ને બિલાડાં તારાથી વધારે ભાગ્યવંતા હતા.
જેણે તારા પિત્તળ લોઢા ઉજળા કર્યા હતા તેની પાસે જઈ તારે જોવું હતું કે એનો પાણી પીવાનો કળશો કેવોક માંજેલો છે. તારે તપાસ કરવી હતી કે એની પથારીમાં એનું કરિયાવરમાંથી આવેલું ગાદલું પથરાયું છે કે નહીં? ઓછાળ કેટલા દિવસથી ધોવાયા વગરનો છે એ કશું જ જોવાનો એને હક નહોતો. ભાંગતી રાતે કલ્યાણસંગ પાછો બાડીસ બાંધીને નીકળી પડ્યો. આખે રસ્તે એને તમ્મર આવતા હતા. બાપુનો બોલ એને કાને અથડાતો હતો કે જેવી મોરલી ઘરની મરજી. કલ્યાણસંગ લાન્સર બરાબર ત્રીજા દિવસની રાતે રસાલામાં હાજર થઈ અમલદાર સામે ટંચન બની ઊભો રહ્યો. બટન બિલ્લા જરી ઝાંખા પડ્યા છે. છએક મહિના વીત્યા હશે. એક દિવસને પ્રભાતે ઓર્ડરલી રૂમમાં ફરીવાર પાછો કલ્યાણસંગ ચકચકાટ મારતા બટનબિલ્લે ખડો છે. આઠ દિવસની રજા માગે છે. એટલા બધા દિવસ શું કરવા છે? મારા વિવાહ થવાના છે. આઠ દિવસ નહીં મળે. રસાલાના મામલા છે, ચાર દિવસ આપું છું. પણ ખુદાવંદ મારા બીજી વારની વાત નહીં ટંચન. કલ્યાણસંગે ચકચકતા બૂટવાળા પગ ટટ્ટાર કર્યા. રાઈટ એબાઉટ ટર્ન એ ફરી ગયો. Quick march. એણે કદમ ઉપાડ્યા. ડિસમિસ. એ ઓર્ડરલી રૂમની બહાર નીકળી ગયો. કલ્યાણસંગ લાન્સર ફરીવાર પાછો ઓઝલ પડદાવાળીને પરણવા ચાલ્યો ગયો. જીવન કે મૃત્યુના અવાજ જ્યાંથી સંભળાતા નથી, જે પોતે જ મહાન મૃત્યુની એક સોડ સમાન છે, એવા એ ઓઝલ પડદામાં ફરીવાર એક નવી યુવાનને જીવતી દફનાવી દઈ ત્રણ દિવસે કલ્યાણો પાછો ફર્યો. બરાબર સુઝાનના શબને પાછળ મૂકીને જે રાત્રિએ પોતે નીકળ્યો હતો તેની સ્મૃતિ એને ઘેરી વળી. એને પડખે પડખે જાણે કોઈક ચાલી રહેલ છે એવો એને વારંવાર વહેમ જતો, પણ કોઈ ત્યાં હતું નહીં. પોતે નવા વિવાહનો રસોલ્લાસ પામી શક્યો નહોતો. પોતાની અને નવી રાજપૂતાણીની વચ્ચે સદાય એક કોઈ ઓછાયું આવીને ઊભું રહેતું. પોતાના અને નવી પરણિતાના હસ્તમેળાપ થયા ત્યારે એક ત્રીજો હાથ થરથરી ઉઠાય તેવો ટાઢોબોળ અને લાકડા જેવો કઠોર એ બંને હાથોની હથેળી વચ્ચે જાણે કોઈ પેસાડી રહ્યું હતું. આજ પોતે ચાલ્યો જાય છે ત્યારે પણ કોઈ પરદનિસ્ત ઓરત જાણે એક હાથમાં કલ્યાણના ચકચકિત બટન બિલ્લા અને બીજા હાથમાં એક વણમાજેલ પાણીનું પ્યાલું લઈને એની સામે ચાલી આવે છે અને કહે છે કે આ મારી મોત વેળા વપરાયેલો પ્યાલો ને આ મને પાયેલું વાસે પાણી.
કલ્યાણને શરીરે તે રાતે રેબઝેબ પરસેવો છૂટી ગયો અને ખાતરી થઈ કે પોતાની જોડે જોડે કોઈ એક પડછાયો અને એક અવાજ ચાલ્યો આવે છે. એનાથી વારંવાર ચીસ પડાઈ જાય છે કે પણ હું શું કરું, હું શું કરું? આ ચીસનો અવાજ નથી નીકળતો. ચીસ અંદર જ સમાય છે છતાં પોતે જાણે આખી દુનિયાને સંભળાવી રહ્યો હોય તેમ પોકારવા મથે છે. સવાર પડ્યું. કલ્યાણ લોથપોથ થઈ ગયો. દારૂ એ કદી પીતો નહોતો પણ પહેલું વહેલું જે ગામ આવ્યું તેના પીઠામાં જઈ એણે એક બે પ્યાલીઓ પીધી. એ આગળ ચાલ્યો. ક્યાં જાય છે તેને એને ભાન પણ ન રહ્યું, પરવા પણ ન રહી. એ કોઈ પણ ઉપાયે પેલા અવાજોનું અને પડછાયાનું ધ્યાન ચૂકાવીને નાસવા માગતો હતો. રસ્તે આજે મખમલિયા ડુંગરનો જબ્બર મેળો ચાલે છે. રાસડાની ઝૂક બોલે છે. કલ્યાણ રાસડા સંભળાવવા ઊભો રહ્યો. થોડીવારે પોતે પણ વચ્ચોવચ્ચ જઈ કુંડાળે ફરવા લાગ્યો. કોઈ ગાંડો, કોઈ પીધેલો, કોઈ છાકટો એવી ચીસો પડી અને રાસડો વિખાઈ ગયો. ત્યાંથી કલ્યાણ માર ખાતો નીકળ્યો. ફરીવાર એણે દાંત ભીંસીને દારૂ પીધો. પછી ચાલ્યો. ચકડોળ અને ફજેત ફાળકા કરતા હતા. એક બેઠકમાં ઓરતો બેઠી બેઠી ખાલી રહેલી જગ્યામાં બેસવા પુરુષોને બોલાવી રહી હતી. પાંચ દસ પુરુષોને ધમકાવી જગ્યા કરી કલ્યાણ એ ખાનામાં ચડી બેઠો ને પછી એની બધી મરજાદ છૂટી ગઈ. એ ધૃણિત અવસ્થા જાણે કોઈને પોતે અંતરિક્ષમાં દેખાડી રહેલ હોય તે રીતે બોલવા લાગ્યો, કેમ હજુય નથી સમજવું કે હજુ નથી લાજ આવતી? સારા ઓઝલ પડદાવાળાનું આ કામ છે કે? અને ચકડોળ ઉપડ્યો. બે સ્ત્રીઓના ગળામાં હાથ નાખીને કલ્યાણ રીડિયા કરવા લાગ્યો, એ જાય ભાગ્યા, ઓ જાય ભાગ્યા, ઓહોહોહો. અને એ આકાશ પાતાળના ફંગોળા ખવરાવી રહેલ ચકડોળમાં કલ્યાણ ઊભો થઈ ગયો. ઓ જાય, ઓ જાય, ભાગ્યા, ઓ જાય એવી ઉન્માદભરી કિકિયારી કરીને એણે પોતાના હાથ છોડી દીધા. છેક ઊંચે ચડેલા ખાનામાંથી એણે પડતું મૂક્યું. ઓ જાય એવો એક ઉચ્ચાર મને એનો દેહ પછડાઈને ભોંય પર છૂંદો થઈ ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.